આ તો શીખવા જેવું છે. હવે તો ધીરે ધીરે આ બધું આવવા માંડ્યું છે આપણું બહાર, નકર તો હાવ ક્યાં બધું હતાડી દેવામાં આવ્યું તો એ ખબર નહોતી. આ કંથારિયા મને ખ્યાલ છે ને. એટલે તમે વિચાર કરો, ભારતનો રાષ્ટ્ર ધ્વજ જે પેલો વેલો બનાવ્યો હોય સરદારસિંહ બાપુ, રાણા બાપુ અને મેડમ કામાએ બનાવ્યો, તો આ જેવી તેવી વાત કહેવાય. જે દેશનો આવડો મોટો દેશ આઝાદ થયા પછી પેલી સંસદ ભરાય અને એ સંસદમાં જે બધા એમપી હોય, જે સંસદ સભ્યો હોય, એ પોણા સંસદ સભ્યો જેની સ્કોલરશીપમાં ભણી ત્યાં સુધી પૂગ્યા હોય એ સરદારસિંહ રાણા. તમે વિચાર તો કરો, આ યુવાનોને ખાસ ખબર હોવી જોઈએ. છતાં એની સરળતા, હીરાનો વેપારી કરી શકે અને બોમે બનાવી શકે એવો વર્લ્ડમાં કોઈ હોય તો સરદારસિંહ રાણા એક જ છે, બેય ન કરે. કાં તો હથિયારની ખબર હોય તો હીરાની ખબર ન હોય, અને હીરાની ખબર તો ઝવેરીને હોય. પણ આ બે આના ઉપર તો ઘણું બોલી શકાય. મારે તો આગળ જતા એવી ઈચ્છા છે કે આ બધાની એક કથાઓ જેમ આવી થાય, દાદા મને ઈચ્છા છે થોડું થોડું હોય, પણ હવે અત્યારે તો આ બધું અમે પ્રોગ્રામોમાં યાદ કરી છે એ બરાબર છે. પણ એવી કથાઓ તમે વિચાર કરો. અને મદનલાલ ધીંગરા જેણે જે બહાદુર શાહ જફરને જેણે કરજન વાયલીએ કહી દીધું, દમ દમે મેં દબ દમ નહીં, અબ ખેર માગો જાનકી, અબ ઠંડી હુઈ તલવાર હિન્દુસ્તાન કી. અને તેથી ઈ શબ્દો સાંભળ્યા પછી મદનલાલ ધીંગરા જેવા એ મદનલાલ ધીંગરા જેવાના યુવાનોને એની પહેલા એવું કરી બતાવેલું કે ઠેઠ ઇંગ્લેન્ડની ધરતીમાં જઈને કરજન વાયલીને જેણે ગોળીએ દીધો ને મદનલાલ ધીંગરાએ, એ બંદૂક આપવા વાળો આપણો સરદારસિંહ રાણા હતો. ભલા માણસ, તમે વિચાર તો કરો, ઘણું બોલી શકાય એના ઉપર. આ રાણાઓ છે ને એ રાણાઓની ઉજળી પરંપરા છે. અને ઝાલા માને મહારાણા પ્રતાપ આડે પ્રાણ આપી દીધા એ બહુ બધાને ખબર છે, સારી વાત કહેવાય, હોવી જ જોઈએ ખબર. પણ એવી જ રીતે દાદા હાંગાના આડા અજા ઝાલાએ પણ એમ જ પ્રાણ આપી દીધા હતા. એ યુવાનોને બહુ નથી ખબર. અજા ઝાલાએ એવી જ રીતે પ્રાણ આપ્યા કોકના, અને એને સત્તર વધારે રાણાઓના માટે, એટલે તો ઝાલા રાણા કહેવાના. ખપી પોતે જાય ને કે અમારા આવું મેવાડના રાણા છે, એ રાણા સલામત રહેવા જોઈએ. રાણાને રણમાન જેદી ઘેરાણો ઘમસાણ, તેદી અંગ આડા લઈ આપ્યા જંગમાં ઝાલા રાણ. એ પરંપરા ઉજળી છે. અને આજે આજે યુવાનો પાસે બધું છે, આપણી પાસે જમાનો સારો છે, જે જોઈએ બધું મળી જાય, પૈસાથી બધું મળી જાય. પણ બેહજો ને એ હારા માહોલમાં બેહજો, હારાઓની પાસે બેહજો, હારાની હારે મિત્રતા કરજો. અને એક પણ રૂપિયો તમારી પાસે ન હોય યુવાનો તો ચિંતા ન કરતા, હારા માહોલમાં બેહવાનું શરૂ કરી દો. હારા માણસ પાસે દસ વર્ષમાં ક્યાંય હશો. બાકી કદાચ તમે કરોડોપતિ હોવ અને અમુક પનોતીઓમાં ઘરી ગયા ને તો ફાર્મ બંગલા ગાડીઓ એક હારે ક્યારે વેસાય તમને ખબર નહીં પડે, એની ધ્યાન રાખજો. આ હકીકત વાત છે. અત્યારે મોટા મોટી વસ્તુ ઈ છે, ઈ હાચવવા જેવું છે, બાકી બધું મળી જાય. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરવા, એના કરતા એકલા રહેવું હારું. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર ના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. હાસું કે કે તું આ કરી બરોબર છે, આ બરોબર નથી. અને હું તો આમાં કોઈ બધાય જે કાંઈ પોલિટિકલ મિત્રો બીજા હોય, રાણા સાહેબ તો છે જ, એમને કહું, બિલ્ડર હોય તો એને કહું, નોકરિયાત હોય તો એને કહું, કોઈ પણ ફિલ્ડમાં તમે હો, તમારા નીચે જે ટીમ કામ કરતી હોય એ હા બાપુ, હા બાપુ, સાહેબ હા બહુ કરે, એ જ તમારો હિતેશુ હોય એવું હાવ ન માનવું હો. એ તો કોક તમારે આમ ઓછો બોલતો હોય, શેટો રહેતો હોય, બહુ વાત કરવા ન આવતો હોય તોય વફાદાર હોય ને કોક આય કાંઈ નક્કી ન હોય ત્યાં જઈને ઊભા રાખી દે. એની એક મને વાત જૂની દાદા સરસ યાદ આવી, સાલું સંગીતમાં વાત છે પણ મને યાદ આવી, જૂના જમાનાની વાત છે. એક મહારાજને, રાજાને, બાપુને એવું થયું કે આ બધા જે મારી નીચે બધા મંત્રીમંડળ છે બધું અને બધાય જે કામ કરે છે મારા રાજમાં, તો એ બધાય હું કહું એમ હા બાપુ જ કરે છે કે હાસુ કહેવાવાળા કોઈ છે એમ, તો થોડુંક એની ટેસ્ટ લેવું પડે ને ક્યારેક. તો પૂનમની રાત્રિએ અગાસી ઉપર બધાને બોલાવે કે આપણે થોડા ઘડીક વાર બેહી અને થોડું કામ છે. તો બધા જઈને બેઠા ને બધા પંદરક જણા બધા નીચેના એના બધા અને બાપુ દરબાર એ બધા બેઠા ને એમાં એમને થયું ક્યાંથી ઉપાડ કરું વાતનો. એમાં જોતા જોતા આમ ઉપર નજર ગઈ, ચંદ્રની હામી નજર પડી ગઈ. ચંદ્રની હામું જોઈને દરબારે આમ કરીને કીધું, આમ આમ કર્યું ખાલી, ઓહો હો. તા તો પંદર જણા બીજા બેઠા હતા ને એમને નીચેના બધા, એ પંદર માંથી ચૌદ જણા કે આ હા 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 લે હું પણ બાપુ કે ઓહો તો ઓ લો કે આ હા હા, પણ હું આ હા ઈ કાંઈ નહીં ખબર નથી. બાપુને ખબર પડી કે હું બરાબર વાહે આવે છે હવે. એટલે બાપુ કે ચંદ્રની અંદર મને રામો પીર દેખાય છે, રામાપીરના દર્શન થાય છે. ત્યાં તો ચૌદ પંદર હતા એમાંથી બીજા એમાંથી ચૌદ જણા કે ઓહો હો બાર બીજનો ધણી છે હો, ઘોડો લીલો અને વાહે અરજી ફાટી આલ્યા આવે છે ને આ હા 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 ભાલા વાળો પીર જ છે હો. એક પછી એક મીંડા આમ આમ કરવાને પગ્યા લાગવાને કે વાહ બાપુ, આ તમે ભાગશાળી, તમારે કારણે અમને દર્શન થયા. બાપુ મનમાં વિચાર્યું તમે મને હું દર્શન કરાવશો એ નક્કી નથી એમ. એટલે એ તો આયલું બધું. એમાં બધાય મીંડ્યા આમ આમ પગે લાગવાના આમ આમ કરવા. એમાં એક તરવરિયો યુવાન પોતાના બાપની નોકરી મળેલી, એ આમ થોડોક આઘો આઘો ઊભો હતો, એ મોઢું બગાડી ગયો. એટલે બધાય મંડ્યા કહેવાય કે દર્શન કરી લે, ભાગ્યશાળી છો કે અભાગ્યો છો, માંડ દર્શન થયા છે રામાપીરના, બાપુને થયા તો આપણે થયા, આપણા મહારાજના ભાગ હારા તો આપણા ભેળા હારા, અને પગે લાગી લે. એટલે તરત બાપુએ કીધું દરબારે, રાજાએ કીધું પગે લાગી લે, એ કે રામાપીરને માંડ આવા દર્શન થયા ને અભાગ્યા હું ઊભો છો? એટલે ધીરે ધીરે યુવાને કીધું બાપુ માફ કરજો, તમારું અનાજ ખાવશું, મને એની અંદર કાળા ધાબા સિવાય કંઈ દેખાતું નથી, તમારું અનાજ મારા પેટમાં પડ્યું છે, મારે ખોટું ન બોલાય, જે સાચું હોય એ કેવું જોઈએ. તા તો ચૌદ જણા હતા ને એ મીંડ્યા કરવા, એને ન દેખાય, પાપીને થોડા દેખાય, બાપુ આપણને દેખાય, તમને દેખાય, બાપુને દેખાય, મને દેખાય, આને દેખાય, અને આને નથી દેખાતું, બાપુને દેખાય છે અને તમને નથી દેખાતું? એ કે નથી દેખાતું, નથી દેખાતું. એમાંથી એક જણો બોલી ગયો, બાપુ આનો બાપે આવો ખોસરો હતો એટલે જ વેલાહેર ગુજરી ગયો, એની નોકરી એને મળી છે, એને ન બોલાવાય. અને એટલું જ્યારે કીધું, બાપ હામી જ્યારે વાત આવી ત્યારે કીધું કે એક વાર બોલ્યા બીજી વાર બોલતા નહીં હો, મારે બાપુને સાચું કહેવું જોઈએ કે હું એનું અનાજ ખાઉં છું, તમને મોતી આવ્યા હોય ને દેખાતું હોય ભલે, મને એમાં કાંઈ નથી દેખાતું. એટલે ઓલા બોલ્યા બાપુ આનો પટ્ટો ઉતાર લ્યો, આની નોકરી ઉતાર લ્યો, તમને દર્શન થાય અમને થાય ને આને ન થાય ને તમારા હામો બોલે એ હાલે?
પટો ઉતારેલો કીધો એટલે હાથેથી પટો આમ બહાર કાઢી અને એટલું કીધું કે બાપુ આ પેટ નહીં ભરાય તો ફોડી નાખી. બાપ હામી વાત આવી એટલે બોલું છું, મારે કાંઈ જરૂર નથી નોકરીની, પણ મારે તમને જ્યાં સુધી તમારી હારે હું તો હાસું કેવું જોઈએ, મને કાળું ધાબુ જ દેખાય છે. એ પટો ઉતાર્યો ને તઈ દરબારે એટલું કીધું બાપુએ, રાજાએ કે બસ ઊભો રે, ઊભો રે, તું ઊભો રે, તું પટો પાછો પહેરી લે અને આ ચૌદ જણાના ઉતારી લે. આવા કઢી સટાએ જ અમારા રજવાડાનું હોડ કઢવી નાખ્યું છે. આવા આમનામ બાપુ કે હાસું, બાપુને દેખાય તો અમને દેખાય. કહેવાનો અર્થ મારો ઈ છે કે એવા મિત્ર રાખજો કે તમને હાસું મોઢા મોઢ કે તું કે ઈ બરાબર, અને ખરાબની મિત્રતા ભૂલમાં થઈ જાય, પરબારો છોડવો હોય ને નકર અકલમઠા લોટકા બહુ હોય, એને ધીરે ધીરે મૂકો, ધીરે ધીરે એને છોડવો. એવી આ ઉજળી પરંપરાની વાતો છે ને એ વાતો કલાકો સુધી. આ લોક સાહિત્ય એટલે દીકરી અને બાપ હારે બેન સાંભળી હગે, ભાઈ ને બેન સાંભળી હગે, ગુરુ ને શિષ્ય સાંભળી હગે અને મા અને દીકરો હારે સાંભળી હગે, એવી આપણી આ વાતો છે ને એ વાતો લઈને અમે નીકળ્યા છે. માતાઓ બહેનો અહીં બેઠા ને વિનંતી કરીને કહું, બે હારા હાલરડા ને બે અમુક વાર્તાઓ દીકરા દીકરીઓને કહેતા રહેજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એ જરાય દુખી નથી, એ તમને એમ લાગે છે. મને ઘણા શહેરમાં તો મિત્રોએ કીધેલું કે હાંજે વાળું નથી દેતા, એ કે એકચ્યુઅલી અનુપમા ચાલે છે, સાનુમુના બેહો પછી વાળું આપીશ. ઘણે અમુકમાં એવું છે, જાણ્યું આપણે, પણ આ અનુપમા બચારો હુકાઈ ગયો, હવે એનું હું. પણ આ જે પરંપરા સાંભળવા જેવી છે, જે વાતડિયું છે, વાતડિયું વગતાળિયું જણ જણ જુજવિયું, જેડા જેડા માનવી એડી વાતડિયું. જેમ આવી રીતે અહીં બેઠા છીએ એમ એક સરસ વાત છે. જૂના જમાનામાં આ બાજુ માતાઓ બહેનો બેઠેલા, આ બાજુ બધા પુરુષ બેઠેલા, આવી રીતનો કાંઈ કાર્યક્રમ હશે. એમાં એક અઠાવીસ વર્ષની દીકરી, બેન દીકરી, એક ખાલી ચાંદલો સૌભાગ્યનો હતો અને સુડી ખાલી પહેરી હતી, બાકી કોઈ ઘરેણા પહેરેલા નહીં. એટલે એની આજુબાજુવાળી કોઈ બાયુ મીંડી દાંત કાઢવા કે ભાઈ તારા આ આ આ બેન કેવી છે, એને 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 એટલા એના પતિને ઘણું કમાઈ છે, પૈસા છે, પણ ઘરેણા એ કોઈ નથી પહેર્યા. એટલે દાંત મીંડી કાઢવા મસ્કરીમાં એમ એની ખાસ બેનપણી હતી, એણે એટલું કીધું કે બેન આ બધી દાંત કાઢે એ તને કાઢે હો, તે કાંઈ ઘરેણા નથી પહેર્યા ને એટલે સાંદલા સિવાય બીજા કાંઈ. એટલે કે ભલે મને એમાં ફેર ન પડે, બોલવાવાળા બોલે, દુનિયા છે કહેતા હોય, આમેય કે આમેય કે. એટલી વાત હજી કરી રહ્યા, એમાં એક તરવરીયો ત્રીહક વર્ષનો જુવાન આવ્યો આમ પાછળથી, પણ ત્યાં તો આખો ડાયરો એ બાજુ જોવા માંડ્યો, અહીંયા વહી આવો, અહીંયા વહી આવો, જય માતાજી, રામ રામ, વધારો પધારો પધારો, હારા હારા માણસ ઊભા મીંડ્યા થવા. એ ત્રીસ વર્ષનો યુવાન જ્યારે આવ્યો ને ત્યારે બધા બેનુની નજર પણ ખેંચાણી ગઈ. એવું કોણ આવ્યું કે આખો ડાયરો અહીંયા વહી આવો, અહીંયા આવ્યો કરવા માંડ્યા, એવું આવ્યું કોણ? ત્યારે જે બેને ઘરેણા નહોતા પહેર્યા ને એ બેને એટલું કીધું કે એ મારું ઘરેણું આવ્યું છે, મારો પતિ છે, ભલા માણા, માજે મારે બીજા કોઈ ઘરેણાની જરૂર નથી પડતી, એનું જીવન જ એવું છે, સમાજમાં જીવે છે એવું, બીજા માટે અડધી રાતનો હોકારો છે. એટલે ઈ ઘરેણા ઓલા ઘરેણા ન પહેરવા જોઈએ એવી વાત નથી, રૂડા લાગો પહેરો, પણ આ ઘરેણા જે છે ને એ ઘરેણા હાચવવા જેવા છે અને એ ઘરેણા જેને હાચવા છે એવી ઉજળી પરંપરા છે ને એ પરંપરાની વાતો છે આ બધી.